ડોર ટુ ડોર કચરો એકત્રિત કરતા વિભાગના કર્મીઓનું મોટું કૌભાંડ સામે આવ્યું છે. આ કૌભાંડ છે પ્લાસ્ટિકનું. કચરામાંથી પ્લાસ્ટિક છૂટું પાડી તેને વેચવામાં આવી રહ્યું છે. ડોર ટુ ડોર કચરો એકત્રિત કરતા વિભાગના કર્મીઓ કચરો જે લોકો દ્વારા ફેંકવામાં આવે છે તેમાંથી પ્લાસ્ટિક છૂટું પાડે અને તેને સ્ક્રેપમાં વેચી રહ્યા છે. માંજલપુરમાં વિશ્વામિત્રી નદીના છેવાડે ગેરકાયદેસર પ્લાસ્ટિકના સ્ક્રેપના ગોડાઉન બની ગયા છે, પરંતુ ત્યાં અધિકારીઓની નજર નથી જતી અને જેના કારણે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વિશ્વામિત્રી નદીના કાંઠા પર આજે પ્લાસ્ટિકના સ્ક્રેપના ગોડાઉન બની ગયા છે, તે ગેરકાયદેસર બનાવી દેવામાં આવ્યા છે, કારણ કે ડોર ટુ ડોર કચરો એકત્રિત કરતા વિભાગના જે કર્મીઓ છે તેઓ દ્વારા એક કૌભાંડ આચરવામાં આવી રહ્યું છે. આ જ વિભાગના જે ડોર ટુ ડોર કચરા કલેક્શનની ગાડી ચલાવતા ચાલક છે તેનું કહેવું છે કે એક કિલો પ્લાસ્ટિક પર એક રૂપિયો ભંગારવાળા આપે છે અને તેના કારણે જ આ વિભાગના જે કર્મીઓ છે તે કચરામાંથી પ્લાસ્ટિક છૂટું પાડે છે અને તેનું વેચાણ આ સ્ક્રેપના ગેરકાયદેસર ગોડાઉન ચલાવતા જે ભંગારિયાઓ છે તેને વેચીને પૈસા કમાઈ રહ્યા છે. પરંતુ ત્યાં Vadodara મહાનગરપાલિકાના તંત્રના જે અધિકારીઓ છે તેમની નજર નથી જતી કે પછી નજર જાય છે અને તેમનો આ ખાડા કાન કરી રહ્યા છે તેવું લાગી રહ્યું છે. સ્થાનિકો દ્વારા આ મામલે રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે, કારણ કે વિશ્વામિત્રીના નદીના કાંઠા પર આ ગેરકાયદેસર જે પ્લાસ્ટિક સ્ક્રેપનું ગોડાઉન બનાવી દેવામાં આવ્યું છે તેના કારણે ભવિષ્યમાં મોટી હોનારત પણ સર્જાઈ શકે છે. એક તરફ વિશ્વામિત્રી નદીને પહોળી અને ઊંડી કરવાની કામગીરી, તેની સાફ સફાઈની કામગીરી ચાલી રહી હોય તેવામાં આ પ્રકારના જે પ્લાસ્ટિકના ગોડાઉન જે નદીના કિનારા પાસે જ ગેરકાયદેસર રીતે બનાવી દેવામાં આવ્યા છે તેના કારણે ફરીથી આ પ્લાસ્ટિકનો કચરો પાણીમાં જ વહે તેવું શક્ય છે, કારણ કે ચોમાસાની ઋતુ નજીક આવી રહી છે. ચોમાસાની ઋતુ હોય, વરસાદ પડશે ત્યારે આ પ્લાસ્ટિક ફરીથી નદીમાં વહી જશે તો તેનું જવાબદાર કોણ? આ જ જગ્યા પર જો આગ લાગે પ્લાસ્ટિકના કારણે આગ વધુ ને વધુ ફેલાશે અને તેને બુઝાવવા માટે કલાકોની મહેનત કરવી પડશે. ત્યારે આ પ્રકારની હોનારત સર્જાય તો તેના માટે જવાબદાર કોણ રહેશે તે એક મહત્વનો સવાલ છે. Vadodara મહાનગરપાલિકા જે અન્ય જગ્યા પર દબાણો દૂર કરવા માટે પહોંચી જાય છે, તેમણે વિશ્વામિત્રી નદીના કાંઠા પર ચાલતા ગેરકાયદેસર પ્લાસ્ટિકના સ્ક્રેપના જે ગોડાઉન છે ત્યાં પણ એક નજર નાખવાની જરૂર છે.
પેલું સિંગલ યુઝ પ્લાસ્ટિક નહીં.
બહુ બિનજરૂરી રીતે થઈ રહ્યો છે અને મારી કોર્પોરેશન નમ્ર વિનંતી કે આ પ્રમાણે કચરો અહીંયા ના ઠલવાય અને બીજી રીતે તરત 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 આનો એક્શન લેવામાં આવે.
હજુ આગળ છે.
થાંદલિયા ભાઈ, થાંદલિયા.
હે, કેમ અહીંયા આવ્યા છો?
ભંગાર વેચવા, ભંગાર વેચવા.
હા, ભંગાર વેચો? પણ આ તો પ્લાસ્ટિક છે,
તો પ્લાસ્ટિક બી વેચાય.
ફેંકી દેવાનું એટલે પ્લાસ્ટિક.
કાં ફેંકે?
તો અહીંયા આવ્યા છે ને વેચવા આવ્યા છો તમે, પ્લાસ્ટિકના પૈસા આલે છે?
તો પૈસા જ મળે તેરા વેચવા આવે, એમ થોડી વેચવા.
કેટલા પૈસા આલે છે?
હે હોય ચારસો ચારસો રૂપિયા બે ફેરા.
કેટલા પૈસા આલે? રોજના કેટલા ફેરા મારો પછી? શું નામ છે તારું?
અરવિંદ.
તાંદલિયા બાજુથી રૂટ લાગે છે મારો.
પ્લાસ્ટિકના ગોડાઉનમાં કેમ?
હા, પ્લાસ્ટિક અહીંયા જ વેચવા આવું, મારો રૂટ લઈને ભંગાર લઈને પાછો અહીંયા આવું.
એટલે બધું કચરામાંથી પ્લાસ્ટિક તમે અહીંયા વેચો છો, એના પૈસા કોને આલવાના?
હા, અહીંયા શેઠ આલે છે અહીંયા.
હા, તો એ પૈસા તમે કોને આલો? તમારે રાખો છો કે બીજા કોઈને આપો છો?
ના, અમે જ રાખીએ છે.
હા, એવું કોન્ટ્રાક્ટમાં છે એવું?
હા હા, કોન્ટ્રાક્ટમાં એવું છે લાગે.
હા, તો કેટલા રૂપિયા આલે છે આ ભંગારવાળો?
આ ભંગારવાળા મારે દનના ચારસો રૂપિયા પડી જાય સાહેબ.
એવું
હા,
રોજના કેટલા ફેરા મારો છો?
રોજના બે ફેરા મારનું.